ભારતનું ભાગ્ય તો જુઓ મારા વાલા, ભગવાન કૃષ્ણ જેવા ભગવાન આપણને મળ્યા છે. આ ભાગ્ય છે ભારત. કોણ કે કોણ કે હા, એ તો કદાચ રાજકારણની ભાષામાં અથવા તો એમ બોલાતું હશે ભારત પછાત દેશ છે, બાકી જે ધરા પર ભગવાન કૃષ્ણ અને રામ જેવા ભગવાન જન્મ્યા છે એને પછાત કઈ રીતે કહી શકાય મારા વાલા? હા, આપણી સંપદા શું છે? બોલે આપણી સંપદા છે કે આપણી ધરા પર ભગવાન રામ કૃષ્ણ આવ્યા છે, એ આપણી સંપદા છે. ધીરે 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 સમય જવા લાગ્યો, વર્ષા ઋતુ આવી અને વર્ષા ઋતુમાં બધા આનંદ કરવા લાગ્યા. એ વર્ષા ઋતુમાં પણ પાછો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનો એમાં પણ આખું અજવાળિયું પૂરું થઈ ગયું. અજવાળિયું એટલે એકમથી પૂનમ ગઈ, પાછી અંધારિયાની એકમ આવી. અત્યાર સુધી જેટલા પણ ભગવાનના જન્મો થયા છે ને, પ્રાગટ્ય થયા છે, બધા અજવાળિયામાં. હવે જે કલ્કી ભગવાન આવવાના છે ને એ પણ અજવાળિયામાં આવવાના છે. અમારા એક કૃષ્ણ અંધારિયામાં આવ્યા છે. લ્યો, એ અજવાળિયું પૂરું થયું, એકમ આવી. હવે એકમથી અમાસ પંદર તિથિ એકમ આવી. એકમે આવીને કીધું કે ભાઈ મને રાખો ને. ભગવાને કીધું જલ્દી જાઓ, મને મોડું થાય છે, પ્રગટવું છે. બીજ આવી, ત્રીજ આવી. હવે ભગવાને વિચાર કર્યો કે કોઈ પણ એક તિથિ પસંદ કરવું એટલે બીજી બીજી ચૌદ ને ખોટું લાગે, કારણ કે એકમથી અમાસ પંદર તિથિ થાય અંધારિયાની. કોઈ પણ એક પસંદ કરવું એટલે બીજી બીજી બધીને ખોટું લાગે. એટલે ભગવાને શું નિર્ણય કર્યો, આપણે એક કામ કરીએ, સાત આ બાજુ બાકી રહી જાય, સાત આ બાજુ બાકી રહી જાય, આપણે આઠમ ના જઈએ એટલે કોઈને ખોટું જ ન લાગે. રોહિણી નક્ષત્ર પરમાત્માએ પસંદ કર્યું, વૃષભ રાશિ પસંદ કરી, બુધવાર પરમાત્માએ. ભગવાન જ્યારે પ્રગટ્યા ને આ ધરા પર આવ્યા તે દિવસે વાર હતો બુધવાર, આના એક જ ખાલી હતો, લ્યો ને, બીજા બધા બુક થઈ ગયેલા હતા. સોમવાર શંકર દાદાએ લઈ લીધો, મંગળવાર માતાજીએ લઈ લીધો, ગુરુવાર ગુરુએ લઈ લીધો, તો શુક્રવાર બોલો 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 સંતોષી માએ લઈ લીધો હતો, શનિવાર હનુમાન દાદાએ લઈ લીધો, રવિવાર રજા, એક દી ખાલી હતો બુધવાર. ભગવાને કીધું મને આપી દો. ભગવાને બુધવાર પસંદ કર્યું છે. અને એ ધીરે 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 સમય જવા લાગ્યો. શ્રાવણ મહિનો, અષ્ટમીની તિથિ, શ્રાવણ વદ આઠમની રેન સોહામણી સોહામણી,
શ્રાવણ વદ આઠમ કી રેન સુહાવની આનંદ મંગલ ગાયે સબ જગ ગામની ગામની. ઝરમર વરસે મેહુલિયા, ઝરમર વરસે મેહુલિયા, ભક્ત જન ગુણ કો ગાયે, ઉડાતે આયે મેરે ઘર આયે.
રંગ
ઝુમ ઝુમ બાજે ઘૂઘરિયા, શબ દિખલાએ કાના, મેરે ઘર આયે આયે મેરે ઘર આયે.
રાધે.
સુનકર બંસી સખિયા સુધ બુધ ખો ગઈ
ખો ગઈ.
સુનકર બંસી સખિયા સુધ બુધ ખો ગઈ ખો ગઈ. દર્શન કરકે મેં તો પાવન હો ગઈ હો, દર્શન કરકે મેં તો પાવન હો ગઈ હો ગઈ. કાલી કામલિયા
એક તાળી. હા,
કાલી કામલિયા, મન ખાતે આએ, નયન લગા કે આએ, મેરે ઘર આએ. ઝુમ ઝુમ બાજે ઘૂઘરિયા, છબ દિખલાએ કાના, મેરે ઘર આએ આએ મેરે ઘર આએ.
વ્રજમાં કારાગૃહમાં અષ્ટમીની મધ્યરાત્રિએ બ્રહ્મા, ઇન્દ્ર, વરુણ, કુબેર બધા જ દેવતાઓ આવ્યા ભગવાન ગર્ભસ્થ પરમાત્માની સ્તુતિ કરવા માટે. અને બધા જ દેવતાઓએ ભગવાન ગર્ભસ્થની સ્તુતિ કરી છે. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિ નિહિતૌ ચ સત્યે સત્યસ્ય સત્યમૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વાં શરણં પ્રપન્ને.
ત્વાં શરણં પ્રપન્ના.
બધા જ દેવતાઓ સ્તુતિ કરી અને પોતાના ધામમાં ગયા અને ધામના માલિકે કારાગૃહમાં પ્રવેશ કર્યો છે. દેવકી અને વસુદેવજીની સામે પ્રકાશનો એક પુંજ પ્રગટ થયો અને પ્રકાશના પુંજમાંથી ભગવાનની દિવ્ય મનોહર મૂર્તિ પ્રગટી છે. ભગવાન વ્યાસે જ્યારે દર્શન કર્યા આ મૂર્તિના, એટલે તુરંત એક શ્લોક લખ્યો છે. તમદભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાયુધાયુધમ શ્રીવત્સલક્ષ્મં ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્રપયોદ સૌભગમ. ભગવાને મા અને પિતાજીને અને માને કહ્યું કે માં, પ્રસવની પીડા મેં તને આપી, શિશુભાવનો આનંદ હું તને નહીં આપી શકું. મને એક કામ કરો, ટોપલો મંગાવો અને ટોપલામાં બેસાડી અને મને વ્રજ પહોંચાડો. ભગવાન શિશુ થઈ ગયા. એક ટોપલો લાવ્યા વસુદેવજી, એમાં પરમાત્માને સુવડાવ્યા. ભગવાનને જ્યાં સુવડાવ્યા પણ એમ લાગતું હતું કે ટોપલામાં આખું બ્રહ્માંડ સમાયું છે. આજે મસ્તક પર ઉપાડ્યો ટોપલો અને એક પગલું જ્યાં વસુદેવજીએ ભર્યું, દેવકીજીએ ચરણ પકડ્યા. વસુદેવજીને કીધું કે મને મારું બાળક પાછું આપી દો. ત્યારે વસુદેવજીએ કીધું, માં, આમ અધીર ન થાવ, આ બાળક જ્યારે મોટો થઈ અને પાછો મળશે ને ત્યારે આપણે દસ હજાર ગાયોનું દાન કરશું. ગૌદાનનો સંકલ્પ કરી ધીરે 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 કારાગૃહના દરવાજા પાસે આવ્યા. હવે જેના મસ્તક પર બ્રહ્મ આવે એના બંધન સલામત રહે ખરા સાહેબ? ધીરે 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 બંધનો તૂટવા લાગ્યા. પહેરેગીરો બધા મોહ નિદ્રામાં સુવા લાગ્યા. એમાં બહાર આવ્યા, જોયું તો મેઘલી રાત મંડાયેલી. અરે એ મેઘલી રાતમાં ભગવાનને થયું વરસાદ એટલો પડે છે, વસુદેવજીને પણ થયું કે આમાં વ્રજ સુધી પહોંચવું કેમ? એ સમયે ભગવાન શેષને વિચાર આવ્યો, શેષ નારાયણને વિચાર આવ્યો કે અત્યારે મારું છત્ર જો પરમાત્માના કામમાં નહીં લાગે તો ક્યારે લાગશે? અને પરિણામે ભગવાન શેષે આવી છત્ર કર્યું. એટલું બધું અંધારું છે, રસ્તો દેખાતો નથી. હવે રસ્તો દેખાય નહીં તો જવું કઈ રીતે? એમાં વીજળીને વિચાર આવ્યો કે અત્યારે મારો પ્રકાશ જો પરમાત્માના કામમાં નહીં લાગે તો પછી ક્યારે લાગશે? વારંવાર વીજળી થવા લાગી છે.
બ્રહ્મ યમુનાજી સુધી પહોંચ્યા. જ્યાં યમુનાજી સુધી પહોંચ્યા, યમુનાજીમાં પગ મૂક્યો ત્યાં માતાજી ઉભરાયા. એટલું બધું પાણી આવ્યું, એટલું બધું પાણી આવ્યું, છેક ગળા સુધી પહોંચી ગયા. લ્યો, હા, સંતો બહુ સુંદર કહે છે, યમુનાજી શું કામ ઉભરાયા? એક સંત કહે કે ઉપરથી જે જઈ રહ્યા છે ને એ યમુનાજીના પતિ છે, એ પતિ બાલ સ્વરૂપે કેવા દેખાય છે જોવા માટે ઉભરાયા. હા, એક સંત કે એટલા માટે પણ નહીં, યમુનાજી તો એટલા માટે ઉભરાયા કે ચરણ સ્પર્શ કરવા છે. એક સંત કે એટલા માટે પણ નહીં, યમુનાજી એટલા માટે ઉભરાયા કે ઓલા શેષ નાગને જોયો ને એટલે કાનમાં કહેવા ગયા ભગવાનને કે તમારી પાછળ જે નાગ છે ને એવો જ એક નાગ મારા ધરામાં રહે છે, તમે એનોય ઉપચાર કરજો. ઘણા બધા સંતોના ઘણા બધા મતો છે, પણ એક સંતે બહુ સુંદર કીધું, નદી દોડી અને સીધી દરિયાને મળે, પણ દરિયો ક્યારે દોડીને નદીના કિનારે ન આવે, પણ આજ દર્શન કરવા માટે દરિયો દોડીને આવ્યો છે, એટલા માટે યમુનાજી ઉભરાયા. કરુણા સિંધુ કૃપા સિંધુ પરમાત્માએ ચરણ બહાર કાઢ્યો, જ્યાં પ્રસાદ મળ્યો, કૃપા મળી, રસ્તો મળ્યો, ત્યાં ગયા. યશોદાજીએ એક દીકરીને જન્મ આપ્યો તો નામ છે માયા, ત્યાંથી એને લીધી, અહીંયા પરમાત્માને મૂક્યા. હવે બ્રહ્મ માથે આવ્યા ને તો બંધનો છૂટી ગયા, પણ માયા માથે આવી તો પાછા બંધનો લાગી ગયા સાહેબ. આ માયાએ રડવાની શરૂઆત કરી અને જ્યાં માયાએ રડવાની શરૂઆત કરી કંસ દોડતો આવ્યો. કંસે આવી જોયું તો અહીંયા દીકરી, વાર છે, હજી વાર છે, અભી બહોત દેર હે, હજી વાર છે, દરવાજો બંધ કરી દો, આ બેસી જાઓ, બધી દીકરીઓ બેસી જાઓ, બધી દીકરીઓ બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બસ, ચલો ચલો બેસી જાઓ, બેસી જાઓ, અવાજ નથી કરવાનો. હા, હજી હજી એક પાંચ સાત મિનિટ છે, બસ ખાલી પાંચ સાત મિનિટ. મારે અગિયાર વાગે કરવો હતો પણ મારી પાસે ચિઠ્ઠી આવી. હા, હું અગિયાર વાગે નંદ મહોત્સવ કરવાનો હતો પણ મારી પાસે ચિઠ્ઠી આવી છે, કઈ નહીં. આ ચલો બેસ જાઓ. સવારે ચાર વાગ્યાનો સમય, અહીંયા માયા આવી, માયા ઉડી ગઈ. કંસે આવીને જોયું તો દીકરી. હવે કંસે વિચાર કર્યો કે આકાશવાણી મને છેતરી ગઈ.
મને કીધું તું અષ્ટમો ગર્ભ, પણ આ તો દીકરી. હવે આ દીકરી મોટી થાય પછી મારવાનો મને આ મોકો મળે ન મળે, આ અબળા ક્યારે સબળા થઈ જાય કાંઈ નક્કી નહીં, ચાલને મારી નાખવું. અને પરિણામે બે પગ પકડી જ્યાં પછાડવા ગયો કંસ, પણ ત્યાં તો અષ્ટભુજાના રૂપમાં માતાજી આકાશમાં ઉડ્યા અને કંસને કીધું, કંસ તું મને શું મારે, તારો કાળ જન્મી ચૂક્યો છે. ગભરાયો કંસ. એ ગભરાયેલો કંસ પછી પોતાના કાળને ગોતવાની બહુ કોશિશ કરે, પણ vyasjiએ કીધું કે હવે આપણે મથુરામાં રહેવું નથી, કારણ કે જે હતું એ બધું ગોકુળ પહોંચી ગયું છે.